ત્યારે માણસના જીવનમાં મિત્રતા ખૂબ જ મહત્વ ધરાવે છે. તેમાં પણ મિત્ર શબ્દ સાંભળીએ એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતા યાદ આવે. જરૂરી નથી કે માણસ માણસ વચ્ચે જ મિત્રતા હોય. આજે વર્લ્ડ ફ્રેન્ડશીપ ડે પર આપણે એવી મિત્રતાની વાત કરવી છે જે માણસ માણસ વચ્ચે નહીં પરંતુ પ્રાણી અને માણસ વચ્ચે છે. 37 વર્ષની રૂચિકા જે દિલ્હીની રહેવાસી છે, આ રૂચિકા અરોરા બિલાડીઓ સાથે તેની ફ્રેન્ડશીપ ધરાવે છે. એ પણ એક કે બે નહીં પણ 27 બિલાડીઓ સાથે તે પોતાના ઘરમાં રહે છે અને તેને જીવની જેમ તે સાચવે છે. છેલ્લા 3 વર્ષથી જૂનાગઢમાં તે સ્થાયી છે. જ્યારે રૂચિકાની બિલાડીઓ પ્રત્યે ખૂબ લાગણીઓ છે. તેણે પોતાના ઘરને કેટ હાઉસ બનાવી દીધું છે. રૂચિકાની આ કામગીરીથી પ્રભાવિત થઈને રાઉન્ડ ટ્રી ફાઉન્ડેશન પણ આગળ આવ્યું છે. આ બિલાડીઓને કોઈ નુકસાની ન થાય તે માટે ઘરની અગાસીમાં ફ્રેમિંગ બનાવી આપી છે. તમને જાણીને નવાઈ લાગશે કે રૂચિકાના ઘરમાં માત્ર બિલાડીઓ જ નહીં, શ્વાનોને પણ રાખવામાં આવે છે. એક જ છત નીચે બિલાડી અને શ્વાનનો ઉછેર કરે છે. આમ તો બિલાડી અને શ્વાન બંને એકબીજાના જાની દુશ્મન છે, પણ પ્રેમની હૂંફ મળે ત્યાં દુશ્મન પણ દોસ્ત થઈ જાય છે. આ વાતને રૂચિકાએ સાચી સાબિત કરીને બતાવી છે. આમ માણસ અને પ્રાણી વચ્ચેની અતૂટ મિત્રતા જૂનાગઢમાં ખૂબ જ જાણીતી બની જાય છે.
મુંબઈની અંદર 15 બિલાડીઓની સાથે રહેતી હતી. પછી અમે એને કહ્યું કે ભાઈ, તું આમાં એક 1 BHKની અંદર આટલી બધી બિલાડીઓ સાથે રહી, આ બધી રીતે પ્રોબ્લેમ થાય અને ઓનર્સ જે હતા એ લોકોને પણ બધું નહોતું બરોબર લાગતું, એટલે એ ગોવા શિફ્ટ થઈ. અને પછી અમે બધી કેટ્સને અહીંયા જુનાગઢ શિફ્ટ કરી. 2 દિવસની જર્નીથી ગોવાથી અહીંયા લઈને આવી છે અને ત્યારથી અહીંયા બધું અમે સંભાળ રાખીએ છીએ, બધું વ્યવસ્થિત કરીએ છીએ અને ધ્યાન રાખીએ છીએ કે એ લોકોની જિંદગી, આપણે તો સુખી છીએ જ, તો આપણે પણ કંઈક સમાજને આપીએ અને સાથે સાથે બીજા પ્રત્યે પણ આપણી ભાવના હોવી જોઈએ, બીજા પ્રાણીઓ પ્રત્યે છે. એટલે એ ભાવના એ લઈ અમે આ બધાને અત્યારે સંભાળ રાખીએ છીએ.